મીન રાશિવાળાઓ, આજે અમે જ્યોતિષશાસ્ત્રની એક અત્યંત મહત્વપૂર્ણ ઘટનાનું સચોટ વિશ્લેષણ કરીશું. એ ઘટના જે અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચીસ ના રોજ બનવાની છે. દંડાધિકારી શનિદેવ હવે માર્ગી અવસ્થામાં પ્રવેશ કરવાના છે. આનો પ્રભાવ અલ્પકાલીન નહીં પણ દીર્ઘકાલીન છે. છવ્વીસ જુલાઈ બે હજાર છવ્વીસ સુધી, એટલે કે લગભગ આઠ મહિનાનો આ કાળખંડ અનેક મામલે ઐતિહાસિક સાબિત થશે. આ એ જ કાળખંડ છે જે છેલ્લા ત્રીસ વર્ષના ચક્રને પૂર્ણ કરીને એક નવી દિશા આપશે. અમારો હેતુ તમને માત્ર ખુશ કરવાનો નહીં પણ સત્યથી પરિચિત કરાવવાનો છે. કરિયરમાં ઠેરાવ, આર્થિક અડચણો અને સંબંધોમાં તણાવ, એ તમામ પ્રશ્નોના જવાબ આજે તમને મળશે. જો તમે મીન રાશિ કે મીન લગ્નના છો તો આ વિડિયો તમારા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. જ્યોતિષ માત્ર bhavishyavni નથી પણ ગ્રહોનું ગણિત છે, એટલે પહેલા લોજિક પર ધ્યાન આપો. તેર જુલાઈથી છેલ્લા એકસો આડત્રીસ દિવસ સુધી શનિ વક્રી હતા. આ સમય આત્મમંથન અને કાર્મિક ઓડિટનો હતો. એ જ કારણ હતું કે કાર્યક્ષેત્રમાં તમને શ્રેય ન મળ્યો અને વ્યર્થ વિવાદો ઊભા થયા. પરંતુ અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ સવારે નવ વાગ્યે આ ચક્ર બદલાઈ રહ્યું છે. વક્રીથી માર્ગી થવું એ માત્ર દિશા પરિવર્તન નથી, એ તે અવરોધનો વિનાશ છે જેણે તમારી પ્રગતિને રોકી રાખી હતી. પહેલી ઘટના છે સાડેસાતીનો પીક. તમે હમણાં સાડેસાતીના બીજા ચરણમાં છો. શનિ તમારા લગ્નમાં છે અને ચંદ્રમાની ઉપરથી ગોચર કરી રહ્યા છે. ચંદ્રમા એ મન છે, શનિ એ પીડા અને અનુશાસન છે. જ્યારે આ બંને મળે છે ત્યારે માણસનું મન ભારે રહે છે. એ જ કારણ છે કે છેલ્લા કેટલાક સમયથી તમે ડિસિઝન પેરાલિસિસનો શિકાર હતા. તમે નિર્ણય લઈ શકતા નહોતા. બીજી ઘટના છે વક્રીથી માર્ગી થવું. આ જ્યોતિષનો સૌથી મોટો પોઈન્ટ છે. એક અત્યંત ગુપ્ત નિયમ છે, વક્રણામ ગ્રહ દોષેન વ્યાવૃદ્ધિ મનસ્તાપ. એટલે કે જ્યારે કોઈ ક્રૂર ગ્રહ જેવો કે શનિ વક્રી હોય તો તેની તીવ્રતા ત્રણ ગણી વધી જાય છે. જુલાઈ બે હજાર પચીસથી વીસ નવેમ્બર ઓગણીસો પચીસ સુધી શનિ વક્રી હતા, એટલે તમારી તકલીફો ત્રણ ગણી હતી. એક અડચણ ત્રણ અડચણોની બરાબર હતી, એક ખર્ચ ત્રણ ખર્ચની બરાબર હતો. પણ અઠ્યાવીસ નવેમ્બરે ગિયર બદલાઈ રહ્યું છે. શનિ ડાયરેક્ટ થઈ રહ્યા છે, એટલે કે તે ત્રણ ગણું દબાણ હવે ઘટીને એક ગણું એટલે કે સામાન્ય પર આવી જશે. જે કામ તેર દિવસમાં થતું હતું તે હવે ત્રણ દિવસમાં થવા લાગશે. રેડ લાઇટ હવે ગ્રીન લાઇટમાં બદલાઈ રહી છે.
ત્રીજી ઘટના છે ગ્રહોની સ્થિતિ. શનિ તમારા અગિયારમાં ઘર જે આવકનું છે અને બારમાં ઘર જે ખર્ચનું છે એ બંનેના સ્વામી થઈને તમારા માથા એટલે લગ્ન પર બેઠા છે. એટલે લાભ અને ખર્ચ બંનેનું રિમોટ કંટ્રોલ તમારા હાથમાં આવી જશે. રાહુ બારમાં ઘરમાં બેઠા છે જે ચેતવણી આપે છે કે હજુ સ્કેમ કે ખોટા રોકાણનો ખતરો હજુ ટળ્યો નથી. તો ગુરુ તમારા લગ્નેશ થઈને ખૂબ મજબૂત સ્થિતિમાં છે જે તમને એક દૈવીય સુરક્ષા આપી રહ્યા છે. તો કુલ મળ મળીને સમીકરણ એ છે કે માનસિક તણાવ ખતમ થશે, ઝડપ વધશે, પણ સાવચેતી હજુ પણ રાખવી પડશે. હવે અમે આ ગોચરનું પૂરું વિશ્લેષણ કરીશું. અમે શનિની સ્થિતિ અને તેમની ત્રણ દૃષ્ટિઓના આધારે જીવનના દરેક પાસાને ઊંડાણપૂર્વક જોઈશું. સૌથી પહેલા વાત તમારા વ્યક્તિત્વની. શનિ જ્યારે લગ્નમાં હોય છે તો તે માણસને તપાવે છે. છેલ્લા કેટલાક મહિનામાં વક્રી શનિએ તમને એક ખૂબ ખરાબ આદત આપી હતી, આળસ. આજનું કામ કાલે કરીશું, હમણાં મૂડ નથી. આ પ્રોક્રાસ્ટિનેશન તમારો સૌથી મોટો દુશ્મન રહ્યો છે. પણ અઠ્યાવીસ નવેમ્બર પછી જેવા શનિ સીધા થશે, તમારી અંદર એક નવી ઉર્જાનો સંચાર થશે. શનિ તમને કહેશે, ઉઠો અને કર્મ કરો. તમારા સ્વભાવમાં પણ મોટો બદલાવ આવશે. તમને લાગશે કે તમે થોડા રૂખા કે પ્રેક્ટિકલ થઈ રહ્યા છો, અને મારી સલાહ છે કે તમે એવા થઈ પણ જાઓ. મીન રાશિવાળા ખૂબ ભાવુક હોય છે. તમે અવારનવાર દિલથી વિચારો છો અને નુકસાન ઉઠાવો છો, પણ શનિ હવે તમને સ્ટોન હાર્ટેડ એટલે સખત બનાવશે. તમે હવે એવા નિર્ણયો લેશો જે લોજિક પર આધારિત હશે, ઇમોશન પર નહીં. આ તમારા માટે ખૂબ જરૂરી છે. જ્યાં સુધી આરોગ્યની વાત છે, શારીરિક ઊર્જા પાછી આવશે. જે જૂની બીમારીઓ પકડમાં નહોતી આવતી તેનું સાચું ડાયગ્નોસિસ થશે. પણ એક ચેતવણી પણ છે. મીન રાશિ આપણા પગને દર્શાવે છે અને શનિ ચેતાતંતુના કારક છે. આ અવધિમાં તમને પગમાં દુખાવો, ચેતામાં ખેંચાણ કે સાયટિકા જેવી તકલીફ થઈ શકે છે. એને અવગણશો નહીં. સવારની સૈર તમારા માટે કોઈ શોખ નહીં પણ દવા છે. હવે આવીએ એ મુદ્દા પર જેના કારણે તમે કદાચ રાતભર જાગો છો, પૈસા. અહીં એક ખૂબ રસપ્રદ સમીકરણ બની રહ્યું છે. શનિ તમારા અગિયારમાં ભાવ એટલે લાભના ઘર અને બારમાં ભાવ એટલે હાનિના ઘર બંનેના માલિક છે.
અને તે આવીને બેઠા છે તમારા પહેલા ઘરમાં, એટલે તમારા પર. એનો મતલબ શું છે? એનો મતલબ એ છે કે પૈસા આવવા અને પૈસા જવા બંને પૂરેપૂરી તમારી મહેનત અને તમારા મેનેજમેન્ટ પર નિર્ભર રહેશે. સારા સમાચાર એ છે કે શનિના માર્ગી થતાં જ કેશ ફ્લોમાં સુધારો આવશે. જો તમારા પૈસા માર્કેટમાં અટવાયેલા છે, કોઈ ક્લાયન્ટે પેમેન્ટ રોકી રાખ્યું છે કે સ્ટોક માર્કેટમાં પૈસા અટક્યા છે, તો અઠ્યાવીસ નવેમ્બર પછી તે છૂટવાના પ્રબળ યોગ છે. છેલ્લા છ મહિનામાં આવકમાં જે ઉતારચઢાવ હતો તે હવે સ્થિર થશે. પણ અહીં એક સાવચેતી પણ છે. શનિ બારમાં ઘરના પણ સ્વામી છે. પૈસા આવશે પણ ખર્ચ પણ તૈયાર ઊભો રહેશે. પણ ફરક એ છે કે પહેલા પૈસા દવાઓ અને નકામા નુકસાનમાં જતા હતા, હવે પૈસા શુભ કારોમાં જશે, જેમ કે ઘરની મરામત, કોઈ નવો કોર્સ કે પરિવારની જરૂરિયાતો. મારી સલાહ છે કે આ સમય શેખી મારવાનો કે દેખાડો કરવાનો નથી. એક રૂપિયો જોડો. કેમ? કારણ કે બે હજાર સત્યાવીસમાં તમને આ બચતની જરૂર પડશે. હમણાંથી જ તૈયારી શરૂ કરો. હવે વાત કરીએ કરિયરની, તમારી ઓળખની. શનિની દસમી દૃષ્ટિ તમારા કર્મ ભાવ પર પડી રહી છે. શનિની દૃષ્ટિ વિશે એક કહેવત છે, એ દેર કરાવે છે પણ અંધેર નથી થવા દેતી. જો તમે નોકરિયાત છો અને છેલ્લા એક વર્ષથી નોકરી શોધો છો, ઇન્ટરવ્યૂ આપો છો અને વાત અંતિમ રાઉન્ડ સુધી જઈને અટકી જાય છે, તો ખુશ થઈ જાઓ. શનિનું માર્ગી થવું તમારા કરિયરના દરવાજા ખોલી દેશે, ખાસ કરીને એ લોકો માટે જે આઈટીમાં કામ કરે છે, વિદેશ જવા માંગે છે કે કન્સલ્ટન્સી, શિક્ષણ કે કાયદાના ક્ષેત્રમાં છે. એ લોકોને પ્રમોશન અને પોઝિશન બંને મળવાના યોગ છે. વેપારીઓ માટે શનિ એક સ્પષ્ટ સંદેશો લાવી રહ્યા છે. શનિ કર્મ ફળદાતા છે. તે તમારી પાસેથી સો ટકા કરતા વધુ મહેનત માંગશે. તમને લાગશે કે હું તો દસ કલાક મહેનત કરું છું પણ પરિણામ બે કલાકનું મળે છે. ગભરાશો નહીં. શનિ ધીમી પ્રક્રિયા છે. તે ધીરે ધીરે તમારું સામ્રાજ્ય ઊભું કરી રહ્યા છે. આ સમયે શોર્ટકટ ન લેશો. જો તમે કોઈ જુગાડ કે અનૈતિક કામ કર્યું તો શનિ, જે હમણાં લગ્નમાં બેઠા છે, તુરંત સજા આપશે. અહીં હું તમને એક ગુપ્ત રાજ કહેવા માંગુ છું. તમારા કેલેન્ડરમાં વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસની તારીખ ખાસ તૌર પર નોંધી લો. કેમ? કારણ કે આ દિવસે શનિ પૂર્વા ભાદ્રપદ નક્ષત્રમાંથી નીકળીને ઉત્તરા ભાદ્રપદ નક્ષત્રમાં પ્રવેશ કરશે. ઉત્તરા ભાદ્રપદ શનિનું પોતાનું નક્ષત્ર છે.
વીસ જાન્યુઆરી પછી તમારા કરિયરમાં રોકેટ જેવી ગતિ આવશે. જે કામ મહિનાઓથી અટક્યા હતા તે અઠવાડિયામાં પૂરા થશે. આ તમારા માટે બદલાવનો સમય હશે. હવે વાત કરીએ દિલના મામલાઓની. શનિની સાતમી દૃષ્ટિ તમારા સપ્તમ ભાવ એટલે સંબંધોના ઘર પર છે. જો તમે અવિવાહિત છો તો હું તમને એક ખાસ ટાઈમ વિન્ડો આપું છું. એપ્રિલ બે હજાર છવ્વીસથી વીસ ઓગસ્ટ ઓગણીસો છવ્વીસ, દેવશયની એકાદશી પહેલાનો આ સમય તમારા માટે વિવાહના પ્રબળ યોગ બનાવી રહ્યો છે. સોલમેટ એનર્જી તમારા ચાર્ટમાં એક્ટિવ થઈ રહી છે. તમને એવો જીવનસાથી મળી શકે છે જે માત્ર તમને સમજશે જ નહીં પણ તમારા કર્મ અને કરિયરમાં પણ સપોર્ટ કરશે. જ્યારે જો તમે વિવાહિત છો તો વક્રી શનિએ છેલ્લા કેટલાક સમયમાં ઘરમાં ઘણી કચકચ કરાવી હશે. નાની વાતો પર ઝઘડા, શંકા અને દૂરી. અઠ્યાવીસ નવેમ્બર પછી આ માનસિક ધુમ્મસ હટશે. તમે તમારા જીવનસાથી સાથે નવેસરથી જોડાશો. ઘરમાં શાંતિ પાછી આવશે. વડીલોનું આરોગ્ય સુધરશે, જેથી ઘરનો માહોલ સકારાત્મક થશે. પણ સંબંધોમાં એક ખૂબ મોટી ચેતવણી પણ છે. સાતમું ઘર માત્ર લગ્નનું જ નહીં, બિઝનેસ પાર્ટનરશિપનું પણ હોય છે અને અહીં શનિની દૃષ્ટિ સખત પરીક્ષા લે છે. જો તમે કોઈની સાથે પાર્ટનરશિપમાં બિઝનેસ કરો છો તો સાવચેતી હટી દુર્ઘટના ઘટી. આંખ બંધ કરીને ભરોસો ન કરશો. રાહુ બારમાં ઘરમાં બેઠા કે ષડયંત્ર રચી શકે છે. પાર્ટનરશિપમાં દરેક વસ્તુ લેખિતમાં રાખશો, પૈસાનો હિસાબ પોતે ચકાસશો, નહીંતર છેતરપિંડી થવાની પ્રબળ શક્યતા છે. મિત્રો, રાશિફળ અવારનવાર કરિયર, બિઝનેસ અને પૈસા પર અટકી જાય છે, પણ આપણે એ ધુરીને કેવી રીતે ભૂલી શકીએ જેના પર આખું ઘર ચાલે છે? આપણી ગૃહિણીઓ, જો તમે એક ગૃહિણી છો અને આ વિડિયો જોઈ રહ્યા છો તો આ આગળનો ભાગ ફક્ત અને ફક્ત તમારા માટે છે. મીન રાશિની મહિલાઓ માટે શનિનું લગ્નમાં હોવું અને હવે માર્ગી થવું એક ખૂબ મોટો સંદેશો લાવી રહ્યું છે. સૌથી પહેલી વાત, તમારી ઓળખનો સંકટ હવે ખતમ થશે. છેલ્લા કેટલાક સમયથી, ખાસ કરીને જ્યારે શનિ વક્રી હતા, તમને લાગતું હતું કે હું બધા માટે બધું કરું છું પણ મારી કોઈ કદર નથી. તમને લાગતું હતું કે મારી પોતાની ઓળખ ક્યાંય ખોવાઈ ગઈ છે. પણ અઠ્યાવીસ નવેમ્બર પછી શનિ તમને અથોરિટી એટલે અધિકાર આપશે. શનિ લગ્નમાં બેઠા કે તમને ઘરના સાચા બોસ બનાવશે. હવે પરિવારના નિર્ણયો તમારી મરજી વગર નહીં લેવાય. તમારી વાણીમાં વજન આવશે. લોકો હવે તમને ફોર ગ્રાન્ટેડ લેવાનું બંધ કરશે. બીજી વાત, એ નવી શરૂઆતનો સમય છે. શનિની દસમી દૃષ્ટિ તમારા કર્મ ભાવ પર અને સાતમી દૃષ્ટિ બિઝનેસ ભાવ પર છે.
આ એ ગૃહિણીઓ માટે ગોલ્ડન ચાન્સ છે જે ઘરે બેઠા કંઈ પોતાનું શરૂ કરવા માંગતી હતી, પછી ભલે તે ટિફિન સર્વિસ હોય, બુટીક હોય, ટ્યુશન હોય કે કોઈ ઓનલાઈન કામ. શનિદેવ કહી રહ્યા છે કે તે બીજાનું ઘર ઘણું બનાવ્યું, હવે પોતાના માટે કંઈક કર. જો તમારા મનમાં કોઈ પણ નાનો મોટો બિઝનેસ આઈડિયા છે તો જાન્યુઆરી બે હજાર છવ્વીસ પછી તેના પર કામ શરૂ કરી દો, સફળતા નિશ્ચિત છે. ત્રીજું, પોતાના આરોગ્યનું ધ્યાન રાખો, કારણ કે સાડેસાતીનો પીક ચાલી રહ્યો છે. તમને પગ અને કમરમાં દુખાવાની ફરિયાદ રહી શકે છે. ઘણીવાર ગૃહિણીઓ પોતાની બીમારી છુપાવે છે કે ટાળે છે. શનિને આ બિલકુલ પસંદ નથી. જો તમે પોતાનું ધ્યાન નહીં રાખશો તો શનિ તમને પથારીમાં સુવડાવી દેશે, જેથી તમે આરામ કરવા મજબૂર થાઓ. એટલે પોતાના હેલ્થને પ્રાથમિકતા આપો. સાથે તમારા પતિ સાથે જે કમ્યુનિકેશન ગેપ આવી ગયો હતો તે હવે ભરાશે. તે તમારી સલાહનું સન્માન કરશે. આ સમય છે પોતાના આત્મસન્માનને પાછું મેળવવાનો. આગળ વધીએ અને વાત કરીએ તમારા પરાક્રમની. શનિની ત્રીજી દૃષ્ટિ તમારા પરાક્રમ ભાવ પર છે. આ દૃષ્ટિ તમને નીડર બનાવશે. છેલ્લા કેટલાક સમયથી જે વાત કહેવામાં તમે ડરતા હતા તે હવે તમે ખુલ્લેઆમ બોલશો. નાના ભાઈ બહેનો સાથે જો કોઈ વિવાદ હતો તો તે પતી જશે. ટૂંકા અંતરની મુસાફરી થશે અને આ મુસાફરી તમારા કરિયર માટે લાભદાયક સાબિત થશે. તમારી વાણીમાં ગંભીરતા આવશે. લોકો તમારી વાત સાંભળશે અને માનશે. તો મિત્રો, ભવિષ્યફળ તમારી સામે છે, પણ બુદ્ધિમાન વ્યક્તિ એ છે જે માત્ર આજને જ નહીં કાલને પણ જુએ. હું તમને એક લોંગ ટર્મ સ્ટ્રેટેજી આપવા માંગુ છું, એને ખૂબ ધ્યાનથી સાંભળો. હમણાં શનિ મીન રાશિમાં છે. આ એક ઠીકઠાક સ્થિતિ છે, પણ જૂન બે હજાર સત્યાવીસમાં શનિ મેષ રાશિમાં પ્રવેશ કરશે. મેષ રાશિમાં શનિ નીચના થઈ જાય છે અને તે સમયે તમારી સાડેસાતીનો ત્રીજો અને અંતિમ ચરણ શરૂ થશે. એ સમય તમારા માટે આર્થિક અને શારીરિક રીતે ખૂબ પડકારજનક હોઈ શકે છે. એટલે અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચીસથી છવ્વીસ જુલાઈ બે હજાર છવ્વીસ સુધીનો આ સમય તમારા માટે ગોલ્ડન પીરિયડ છે. આ એ સમય છે જ્યારે તમારે પોતાની કિલ્લેબંધી કરવાની છે. જેટલું શક્ય હોય જૂના દેવું ખતમ કરો, ઇમરજન્સી ફંડ બનાવો. જો નોકરી બદલવાની હોય તો હમણાં કરી લો. બે હજાર સત્યાવીસના ભરોસે ન રહો. આ સમયને આરામમાં ન ગાળશો. આ તૈયારીનો સમય છે. જો તમે આ આઠ મહિનાનો સાચો ઉપયોગ કરી લીધો તો બે હજાર સત્યાવીસનો નીચ શનિ પણ તમારું કંઈ બગાડી શકશે નહીં. હવે અંતમાં, કારણ કે સાડેસાતી ચાલી રહી છે, આપણને સુરક્ષા કવચ એટલે ઉપાયોની જરૂર છે.
હું તમને કોઈ મોંઘા રત્ન કે મુશ્કેલ પૂજા નથી કહેવાનો, માત્ર ત્રણ સરળ પણ અત્યંત પ્રભાવશાળી ઉપાય. પહેલો ઉપાય છે હનુમાનજીની શરણ. પૌરાણિક કથા છે કે જ્યારે શનિદેવને પોતાના બળનો અહંકાર થયો તો હનુમાનજીએ તેમને પોતાની પૂંછડીમાં લપેટીને સબક શીખવ્યો હતો. શનિદેવે વચન આપ્યું હતું કે જે હનુમાનની ભક્તિ કરશે હું તેને નહીં સતાવું. એટલે દરરોજ સાંજે કે દર મંગળવાર અને શનિવારે હનુમાન ચાલીસાનો પાઠ કરશો. આ તમારા મનના ડરને જડમૂળથી ખતમ કરી દેશે. બીજો ઉપાય છે શનિવારનો દીવો. દર શનિવારે સાંજે સૂર્યાસ્ત પછી પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવો. જો શક્ય હોય તો શનિવારે તળેલી વસ્તુઓ જેમ કે પકોડા કે કચોરી ગરીબોને ખવડાવો, પોતે ન ખાશો. આ શનિને શાંત કરવાનો અચૂક ઉપાય છે. ત્રીજો ઉપાય છે કર્મ સુધારો. શનિ ન્યાયના દેવતા છે. આળસ છોડો, સૂર્યોદય પહેલા ઉઠવાની આદત પાડો, ઈમાનદારીથી કામ કરો, કોઈનો હક ન મારો અને જૂઠું ન બોલો. તો અઠ્યાવીસ નવેમ્બરથી તમારા જીવનની ગાડી ગ્રીન લાઇટ પર આવી રહી છે. રસ્તો ખુલી રહ્યો છે, એન્જિન ઠીક થઈ રહ્યું છે, ફ્યુલ પણ આવી રહ્યું છે. હવે સ્ટીયરિંગ તમારા હાથમાં છે. આળસ છોડો, ગિયર નાખો અને પોતાની મંજિલ તરફ આગળ વધો. મને પૂરો વિશ્વાસ છે કે આ સમય તમારા માટે ભાગ્યોદયનો સમય બનશે. જો આ વિડિયોએ તમને થોડી પણ હિંમત આપી હોય, જો તમને લાગ્યું કે કોઈએ તમારા દિલની વાત કહી છે, તો આ વિડિયોને લાઇક જરૂર કરજો. કમેન્ટમાં જય શનિદેવ કે જય હનુમાન લખીને પોતાની હાજરી જરૂર નોંધાવજો. એથી અમને ઘણી પ્રેરણા મળે છે. પોતાના મીન રાશિવાળા મિત્રો અને પરિવાર સાથે આને શેર કરજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો, કારણ કે અમે આ સફરમાં તમારી સાથે છીએ. ખુશ રહો, સ્વસ્થ રહો, પરમાત્મા તમારું કલ્યાણ કરે. હર હર મહાદેવ.